નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ખરેખર બોલતા પણ દુઃખ થાય એવા સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં એક ડેરીની અંદર આગ લાગતા 18,000 જેટલી ગાયોના મોત થયા છે. તો અમેરિકાના ટેક્સાસની અંદર ડેરીની અંદર આગ લાગતા જ ભયાનક વિસ્ફોટ થયો હતો. તેમાં 18,000 જેટલી ગાયોના મોત થયા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો કોમેન્ટની અંદર જરૂરથી જય ગૌ માતા લખજો. વિસ્ફોટ બાદ કિલોમીટરો સુધી આગના ધુવાળા દેખાણા હતા. 18,000 જેટલી ગાયો એકસાથે મરી હોય તેવા સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ગૌ માતાની શાંતિ માટે કોમેન્ટમાં જય ગૌ માતા લખજો અને આ ખૂબ જ દર્દનાક ઘટના ગણી શકાય છે.